Rajkot ના જસદણ આટકોટ વચ્ચે ટ્રેક્ટરે સાધ્વીજીને અડફેટે લીધા હતા. ટ્રેક્ટરની અડફેટે આવતા શ્રુતનિધિ નામની જૈન સાધ્વીનું મોત થયું છે. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન સાધ્વીજીનું મૃત્યુ નિપજ્યું છે. મગફળી ભરેલા ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. કટરથી કાર કાપીને લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતમાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને આટકોટની કેડી પરવાડી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માત બાદ મગફળી ભરેલું ટ્રેક્ટર પલટી ગયું હતું. જૈન સાધ્વીઓ જસદણથી જુનાગઢ તરફ જઈ રહી હતી. ઘટનાને લઈને પોલીસ વડા વિજયસિંહ ગુર્જર દોડી આવ્યા હતા. મૃતક જૈન સાધ્વીજીનું પીએમ કરવાની સમાજે ના પાડી છે. તો અહીંયા જે રીતે આ અકસ્માત સર્જાયો છે, ટ્રેક્ટરે સાધ્વીજીને અડફેટે લીધા હતા અને તેનું મૃત્યુ નિપજ્યું છે. શ્રુતનિધિ નામની આ જૈન સાધ્વી કે જેમનું મૃત્યુ નિપજ્યું છે, તેમને ખાનગી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ ઘટના પર દુર્ગેશ કુબાવત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દુર્ગેશ, જે સમગ્ર ઘટના સામે આવી છે, Rajkot ના જસદણ આટકોટ વચ્ચે ટ્રેક્ટરે સાધ્વીજીને અડફેટે લીધા હતા અને તેનું મૃત્યુ થયું છે, શું વિગતો?
જે રીતના જે વહેલી સવારે અકસ્માત થયો હતો, સાધ્વી પગપાળા જસદણથી જુનાગઢ જઈ રહ્યા હતા ત્યારે જસદણથી આટકોટ રોડ વચ્ચે સાધ્વી લોકો પાછળથી કોઈ વાહન ટક્કર ન મારે તે માટે તે રોંગ સાઈડમાં ચાલી રહ્યા હતા. સામેથી જે મગફળી ભરીને ટ્રેક્ટર આવી રહ્યું હતું તેની પાછળ પૂરપાટ સ્પીડે કાર આવી રહી હતી, જે કારે ટ્રેક્ટરને પાછળથી જે અકસ્માત કર્યો હતો અને તે ટ્રેક્ટર છે તે સાધ્વી માથે પડ્યું હતું અને એમાં ત્રણ સાધ્વી હતા. એક સાધ્વીનું ઘટના સ્થળે જ મોત થયું હતું, બે સાધ્વીને ઈજા થતા રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલ્યા હતા. ત્યારબાદ પોલીસ કાફલો પણ આવી ગયો હતો અને હાલ જે રીતના અપડેટ મળી રહ્યા છે, જૈન સમાજ લોકો જે સાધ્વી છે મૃતક તેનું પીએમ કરવાની ના પાડી રહી છે અને પોલીસ અને જૈન સમાજ લોકો વચ્ચે અત્યારે બેઠક ચાલી રહી છે અને Rajkot જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. ડીવાયએસપી સહિતનો કાફલો આવી ગયો હતો. જસદણ પ્રાંત અધિકારી અને મામલતદાર પણ હાલ ઘટના સ્થળ ઉપર છે અને જૈન સમાજ અને વહીવટી તંત્ર જે Rajkot જિલ્લાનું છે તેની વચ્ચે અત્યારે મડાગાંઠ થઈ રહી છે કે જે પીએમની ના પાડી રહ્યા છે. એટલે ફેટલનો અકસ્માતનો જે ગુનો છે એ ગુનો નોંધવા માટે જે મૃતક છે એનું પીએમ કરાવવું એ ફરજિયાત હોય છે, પરંતુ રાજકીય છેડા અને જૈન સમાજના લોકો વચ્ચે અત્યારે આ જે પીએમ ને લઈને છેલ્લી બે કલાકથી બેઠક ચાલી રહી છે. જૈન સમાજ પીએમ ના કરવા માટે અડગ છે અને વહીવટી તંત્ર તેને મનાવી રહ્યું છે. જી.
બિલકુલ દુર્ગેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
વહેલી સવારે જૈન સંઘના સાધ્વીજી મહારાજ સાહેબો વિહાર માટે નીકળેલા હોય, જે વહેલી સવારે આટકોટ જસદણ રોડ ઉપર એક સેલ્ટોસ કાર કિયા ટ્રેક્ટરને ટક્કર મારેલ અને જે મગફળીની ગુણી છે એ સાધ્વીજી ઉપર પડતા તેઓનું કાળ ધર્મ થયેલ છે. જે અનુસંધાને તાત્કાલિક આ સફેદ કલરની કિયો કારના ડ્રાઈવર અને ટ્રેક્ટરના ડ્રાઈવરને ડિટેન કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને તાત્કાલિક અહીંયા નજીકમાં આટકોટ કેડીપી હોસ્પિટલ ખાતે આવી જરૂરી સારવાર કરાવેલ છે.